નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
Bharuch જિલ્લો એ અશાંત વિસ્તાર તરીકે પંકાતો હતો અને અવારનવાર કોમી છમકલાઓ થતા હતા અને એમાંય ભરૂચ જિલ્લાનું આમોદ કોમી છમકલાઓ માટે ગુજરાતમાં સૌથી ચર્ચિત હતું. દર છ માસે આમોદમાં કરફ્યુ લાગવામાં આવતો હતો અને પોલીસના તાબા હેઠળ આ આમોદ લાંબા સમય સુધી રહેતું હતું. ઓગણીસો નેવુંથી બે હજાર સુધીનો એક દસકો એ આમોદની કોમી હુતાશનીનો દસકો રહ્યો હતો. આ કોમી હુતાશનીમાં ઓગણીસો ને અઠ્ઠાણુંમાં પોતાનો જીવ ગુમાવનાર લવઘણ વસાવાની છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે એની ખાંભી ઉપર મૂકવામાં આવેલી એની પ્રતિમા પછીની આ પહેલી પુણ્યતિથિ હોય, આમોદના ગ્રામજનો દ્વારા તેમની છવ્વીસમી પુણ્યતિથિની ઉજવણી નિમિત્તે આ પ્રતિમાને પુષ્પહાર પહેરાવવા અને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આમોદ શહેર તેમજ તાલુકામાંથી ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉમટી પડ્યા હતા. સ્વર્ગસ્થ લવઘણ વસાવાની આ છવ્વીસમી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં આમોદ જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામી, આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન, ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ અને આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી તેમજ વિશ્વ હિન્દુ પરિષદના નટુભાઈ રાણા, હસુભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી ક્રિમેશભાઈ પટેલ, ચંદ્રકાંત પટેલ, નરેશ મકવાણા સહિતના અનેક હિન્દુ સંગઠનોના કાર્યકરો કાર્યકરો પણ મોટી સંખ્યામાં આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સ્વર્ગસ્થ લવઘણ વસાવાના પરિવારજનોને ખુદ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને તેઓએ પણ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉમટે પડેલા ગ્રામજનોને કારણે ભાવવિભોર બનેલા જોવા મળ્યા હતા. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કોમી હુતાશનીમાં પોતાનો જીવ ગુમાવનાર લવઘણ વસાવાનું સ્મારક એ આમોદમાં બનાવવામાં આવેલ છે, જે આ સ્વર્ગસ્થ લવઘણ વસાવાના બલિદાનને યાદ કરવા માટે આમોદના નગરજનો અને ભૂલકાઓ માટે એક પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યો છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમને સફળ બનાવવા માટે આમોદ નગરપાલિકાના સદસ્ય અક્ષર પટેલ, મહામંત્રી ભીખાભાઈ લિંબાચિયા સહિતના કાર્યકરોએ ખૂબ ભારે જહેમત ઉઠાવી હતી, જેના કારણે આ કાર્યક્રમ સફળ બન્યો હતો.